હમણાં મઘા નક્ષત્રમાં વરસાદ થવામાં છે. આ વરસાદનું પાણી સારું છે, સારું હોય છે અને આ વરસાદના પાણીને જો રિચાર્જ કરી જમીનમાં ઉતારવામાં આવે તો સારું. પરંતુ આ મઘા નક્ષત્રનું પાણી હજુ પણ મઘા નક્ષત્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મઘા નક્ષત્ર એવું કહેવાય છે કે બળદોને થાક ખાવાનું નક્ષત્ર છે, એમાં વરસાદ ઓછો આવતો હોય છે. પરંતુ આ વખતે મઘા નક્ષત્રમાં વરસાદ આવતા ખેડૂત ભાઈઓ ખુશ છે. પહેલાંના વખતમાં પાણીના ટાંકામાં મઘા નક્ષત્રનું પાણી લગભગ સંગ્રહ કરી એક વર્ષ સુધી વાપરવામાં આવતું હતું. પરંતુ આ મઘા નક્ષત્રમાં વરસાદનું પાણી સારું હોવા છતાં વાવડ મળ્યા, એવા વાવડ મળ્યા છે કે આ વખતે જે ઊભા કૃષિ પાકોમાં ઈયળોનો ઉપદ્રવ જબરજસ્ત છે. આ ઈયળના ઉપદ્રવ અને મઘા નક્ષત્રના પાણી વચ્ચે ખેડૂત ભાઈઓ ખેડૂત ભાઈઓને ઝાંસી છે કે હવે શું કરવું, કારણ કે ઘણા ખેડૂત ભાઈઓ જે પ્રાકૃતિક ખેતીમાં માનતા હોય તેને પ્રાકૃતિક સંસાધનોથી પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે. પણ હવે જોવા જઈએ તો હજુ પણ વરસાદની શક્યતા છે. લગભગ તારીખ બાવીસ ત્રેવીસથી છવ્વીસ સુધીમાં તો ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. અરવલ્લીના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. વડોદરાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. મહીસાગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. પરંતુ તારીખ છવ્વીસથી એક બીજું વરસાદી વહન આવતા કેટલાક ભાગમાં ફરી પુનઃ પૂર આવે તો વરસાદ થવાની શક્યતા છે.